નાંદોદ તાલુકાના ભદામ ગામમાં દવાખાનું ચલાવતા એક ડોક્ટર પાસે સ્ટિંગ ઓપરેશનની આડમાં ધમકી આપી અને પોતાને પત્રકાર તરીકે ઓળખ આપી પૈસા પડાવવાના પ્રયાસનો ગુનો રાજપીપળા પોલીસ મથકે નોંધાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આરોપીઓએ ડોક્ટર પાસે ગેરકાયદેસર રીતે રૂપિયા માંગ્યા અને નહીં આપતા સ્ટિંગ ઓપરેશનના નામે ધમકી આપી. આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાતા રાજપીપળા પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ કેસમાં બે શખ્સોને ઝડપી પાડ્યા છે અને વધુ તપાસના ભાગરૂપે નર્મદા જિલ્લામાં ઘટના સ્થળે તેમની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.
ક્લિનિક બંધ કરાવી દેવાની, એમને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે. આ બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે.
ખંજવાળનું પેશન્ટ ડમી પેશન્ટ બનાવીને લાવીને મારી પાસે કે દવા આપો, એટલે પછી મેં કંસારા સાહેબને ફોન પર જાણ કરીને એમને એક સિટ્રીઝિનની ટેબ્લેટ આપવાની કીધી અને સાહેબે એવું કીધું કે બીજા દિવસે સવારે તમારે પાછું બતાવવા આવી જવાનું. પછી બે દિવસ પછી પાછા એ લોકો મારી પાસે આવ્યા અને મને બ્લેકમેલિંગ કરવા માંડ્યા. મને ડાયરેક્ટ આવીને એવું જ કીધું કે તમારું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે અને તમારે હવે શું કરવું છે તે મને કહો. પહેલાં તો મને બહુ ધાક ધમકી આપી, તમારા ફેમિલીને આમ કરીશું, તમને મારી નાખીશું, તમારા ફેમિલીને એ કરીશું. એટલે મેં બહુ જ ડરી ગયો અને મેં બહુ જ ગભરાઈ ગયો હતો.